નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran નવના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર પાંચ સજીવનો પાયાનો એકમ તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran નવની જે સ્વાધ્યાય પોથી છે તેમાં જે વિજ્ઞાન વિષય છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના લખાણ અને અભ્યાસ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે વિભાગ એ. એમાં છે નીચેના દરેક પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. પહેલો સવાલ, ખાલી જગ્યાની એસઈઆરમાં વિષારી દ્રવ્યોને બિનવિષકારક બનાવવાની ક્રિયા થાય છે, તો યકૃત કોષો. બીજું, રિયો પર્ણના મૃત કોષો આશ્રુતિ ક્રિયા દર્શાવે છે પરંતુ રસ સંકોચન દર્શાવતા નથી. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખોટું. ત્રીજું, વાયુ વિનિમય માટે કઈ ક્રિયા અગત્યની ભૂમિકા ભજવે છે? તો જવાબ આવશે પ્રસરણ. ત્રીજું, આંતરકોષીય વહન અને ઉત્પાદક સપાટી એમ બંને રીતે કાર્ય કરતી અંગિકા ખાલી જગ્યા છે, તો અંતઃકોષરસ ઝાડ. પાંચમું, કઈ અંગિકામાં સરળ શર્કરામાંથી જટિલ શર્કરાનું નિર્માણ થાય છે? તો જવાબ આવશે ગોલ્ગી પ્રસાધન. છઠ્ઠું, કોષની કઈ અંગિકા પ્રોટીન સંશ્લેષણમાં અગત્યનો ભાગ ભજવે છે? તો જવાબ આવશે રિબોઝોમ. સાતમું, નીચેના પૈકી કયું અંગિકા યુગ્મ પોતાનું આગવું ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે? તો જવાબ આવશે હરિતકણ અને કણાભસૂત્ર. આઠમું, કઈ અંગિકા વનસ્પતિ કોષમાં કોષનો પચાસ ટકાથી નેવું ટકા હિસ્સો આવરી લે છે? તો જવાબ આવશે રસધાની. નવમું, એટીપીનું પૂરું નામ જણાવો. તો એટીપીનું પૂરું નામ છે એડ્રીનોસાઇન ટ્રાયફોસ્ફેટ. દસમું, પટલના જૈવ સંશ્લેષણની ક્રિયા એટલે શું? તો અંતઃકોષરસ જાળ દ્વારા નિર્માણ થતા કેટલાક પ્રોટીન અને લિપિડ્સ કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે. આ ક્રિયાને પટલનું જૈવ સંશ્લેષણ કહે છે. અગિયારમું, એક કોષી સજીવ અમીબામાં અન્નધાનીનું સર્જન અંતર્વહન ક્રિયાને આભારી છે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, જોડકા જોડો. એમાં છે કોષ દિવાલ, એને જોડીશું સેલ્યુલોઝ સાથે, કોષરસ પટલને જોડીશું પ્રોટીન અને લિપિડ સાથે, બેક્ટેરિયાને જોડીશું ન્યુક્લિયોઇડ સાથે અને પ્રાણી કોષને આપણે જોડીશું તારા કેન્દ્ર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, આપેલી આકૃતિ એ અને બી ઓળખો. તો આ આકૃતિ જે છે તે અંડકોષની છે, આકૃતિ બી છે તે અસ્થિકોષની છે. પંદરમો સવાલ, નીચે આપેલા એક કોષી સજીવોમાંથી કયા કોષ દિવાલ ધરાવતા નથી? તો અમીબા અને પેરામિશિયમ. ત્યાર પછી છે સોળમો સવાલ, વાયરસ માટે કયું વિધાન સાચું છે? તો એ અને બી બંને. સત્તરમું, સાચી જોડ કઈ છે? તો કણાભસૂત્ર, ડીએનએ અને રિબોઝોમ્સ. અઢારમું, જો કોષને ચોક્કસ દ્રાવણમાં મૂકતા કોષ ફૂલેલા જોવા મળે તો તે દ્રાવણ કેવું હશે? તો જવાબ આવશે હાઇપોટોનિક. ઓગણીસમો સવાલ, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્રમાં વસ્તુ કાચ કયા કયા પ્રકારના હોય છે? તો ઓછી ક્ષમતાવાળા અને વધુ ક્ષમતાવાળા.
વીસમું, મને ઓળખો, હું પસંદગીશીલ પ્રવેશશીલ પટલ દ્વારા પ્રસરણની ક્રિયાનો વિશિષ્ટ કિસ્સો છું. તો જવાબ આવશે આશ્રુતિ. એકવીસમું, ક્યારે રંગસૂત્રીય દ્રવ્ય રંગસૂત્રોમાં પરિણમે છે? તો જ્યારે કોષ વિભાજન તરફ આગળ વધે ત્યારે. બાવીસમું, કોષ કેન્દ્ર અને કોષરસના વિવિધ પ્રદેશોમાં અંતઃ કોષરસ જાળ દ્રવ્યોના વહન માટે માર્ગ તરીકેનું કાર્ય કરે છે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. ત્રેવીસમું, સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓને સમારકામમાં મદદરૂપ કોષ વિભાજનનું નામ જણાવો. તો જવાબ આવશે સંભાજન. ચોવીસમું, કયા વિભાજનમાં સતત બે વિભાજન સંકળાતા હોવાથી ચાર નવા બાળકોષો નિર્માણ પામે છે? તો જવાબ આવશે અર્ધીકરણ. મને ઓળખો, એમાં છે વનસ્પતિ કોષમાં કોષની આશૂન્યતાની જાળવણીનું કાર્ય કરું છું. તો જવાબ આવશે કેન્દ્રસ્થ રસધાની. મિત્રો, તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો અને પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવો છો તો આ જે પીપીટી અને પીડીએફ છે તે તમે ખૂબ ઓછા સમયની અંદર વિદ્યાર્થીઓને આકર્ષક રીતે રજૂઆત કરી શકશો, સમજાવી શકશો અને વિદ્યાર્થીઓ પણ ખૂબ સરળતાથી સમજી શકશે. અને જો તમે વિદ્યાર્થીઓ છો, તમારે આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે, તૈયારી કરવા માટે અને અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી આ પીડીએફ અને પીપીટી મેળવી લેજો. પીપીટી તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, એપ્લિકેશન ઉપર પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ટૂંકમાં ઉત્તર લખો. પહેલું, કોષને સજીવનો બંધારણીય અને ક્રિયાત્મક એકમ શા માટે કહે છે? તો ઉત્તર, એક કોષી સજીવો એક જ કોષના બનેલા છે અને બધા જ પાચન બધા જ પાયાના કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે. ઉચ્ચ કક્ષાના બહુકોષી સજીવો પેશી અંગે કે તંત્ર કક્ષાનું આયોજન ધરાવતા હોવા છતાં તેમના જીવનની શરૂઆત યુગ્મનજથી થાય છે. બહુકોષી સજીવોમાં શ્વસન, પ્રકાશ સંશ્લેષણ, પ્રજનન વગેરે કાર્ય કોષીય સ્તરે થાય છે. આથી કોષને સજીવનો બંધારણીય તેમજ ક્રિયાત્મક એકમ કહે છે. બીજું, કોષરસ પટલના ચાર કાર્યો જણાવો. તે કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. તે કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. તેનું મુખ્ય કાર્ય કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોના નિયમનનું છે. તેમાંથી ઓટુ અને સીઓ ટુ જેવા વાયુઓ પ્રસરણ દ્વારા પસાર થાય છે. તેમાંથી પાણીના અણુઓ આસૃતિ દ્વારા પસાર થાય છે. ત્યાર પછી છે તફાવતના બે મુદ્દા લખો. એમાં આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. તો જોઈએ પહેલો મુદ્દો, તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે, તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. તેમાં અસ્પષ્ટ કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, તેને ન્યુક્લિયોઇડ કહે છે. અહીંયા તેમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું હોય છે. આદિકોષ કેન્દ્રીયમાં જોઈએ તો પટલીય અંગિકાઓની ગેરહાજરી હોય છે, જ્યારે સુકોષ કેન્દ્રીય કોષમાં પટલીય અંગિકાઓની હાજરી હોય છે.
ત્યાર પછી છે પીઈઆર અને એસઈઆર. તો જોઈએ પહેલો મુદ્દો, તેની સપાટી પર રિબોઝોમ્સ હોય છે, તેની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી. તે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે, તો તે લિપિડ તથા સ્ટીરોઇડ સંશ્લેષણ કરવામાં મદદરૂપ છે. વનસ્પતિ કોષની રજ રસધાની અને પ્રાણી કોષની રસધાની. તો વનસ્પતિ કોષમાં જોઈએ તો તો વનસ્પતિ કોષમાં રસધાની ઘણા મોટા કદની હોય છે અને પ્રાણી કોષમાં રસધાની નાના કદની હોય છે. વનસ્પતિ કોષની રસધાની મુખ્યત્વે કોષીય દ્રવ્યોથી ભરેલી હોય છે, જ્યારે પ્રાણી કોષની રસધાની અન્નધાની તરીકે ખોરાકના દ્રવ્યો ધરાવે છે. વનસ્પતિ કોષની રસધાની જોઈએ તો તે કોષને આશુનતા અને બરડતા આપે છે, જ્યારે પ્રાણી કોષની રસધાની છે તો તે કેટલીક વિશિષ્ટ રસધાની તરીકે વધારાના પાણી અને નકામા પદાર્થોને કોષમાંથી ત્યાગ કરે છે. કારણ આપો, કણાભસૂત્ર અને કોષનું ઉર્જાઘર કહે છે. તો સજીવ કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય છે તે અંગિકાને પાવર હાઉસ કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટીપી એટલે કે એડિનોસાઇન ટ્રાયફોસ્ફેટ કણાભસૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભસૂત્રને કોષના પાવર હાઉસ કે ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. પાંચમું, વનસ્પતિ કોષની પ્રાણી કોષ સાથે તુલના કરો. તો જોઈએ વનસ્પતિ કોષ તો તેમાં હરિતકણ હોય છે, પ્રાણી કોષ તો તેમાં હરિતકણનો અભાવ હોય છે. તેમાં તારા કેન્દ્રનો અભાવ હોય છે, તેમાં તારા કેન્દ્ર હોય છે. તેમાં કોષ દિવાલ હોય છે, તેમાં કોષ દિવાલનો અભાવ હોય છે. વનસ્પતિ કોષમાં જોઈએ તો તેમાં રસધાની મોટા કદની હોય છે, જ્યારે પ્રાણી કોષમાં જોઈએ તો તેમાં રસધાની નાના કદની હોય છે. આ છઠ્ઠું છે ગોલ્ગી પ્રસાધનના ચાર કાર્ય જણાવો. તો અંતઃકોષરસ જાળ દ્વારા સંશ્લેષિત દ્રવ્યોનું ગોલ્ગી પ્રસાધન દ્વારા પેકેજિંગ કરી કોષની અંદર તથા કોષની બહાર મુક્ત કરવામાં આવે છે. નિપજોનું પેકેજિંગ, રૂપાંતરણ તેમજ સંગ્રહ કરવાના કાર્ય ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓમાં થાય છે. કેટલાક કિસ્સામાં સરળ શર્કરાઓમાંથી જટિલ શર્કરાઓનું નિર્માણ કરે છે. તે લાઇસોઝોમ્સ અંગિકાના નિર્માણ સાથે સંકળાયેલી છે. સાતમું છે કોષ દિવાલ ઉપર ટૂંકનોંધ લખો. તો વનસ્પતિ કોષમાં કોષરસ પટલની બહારની તરફ આવેલા કોષની સૌથી બહારના સખત આવરણને કોષ દિવાલ કહે છે. પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ હોય છે અને વનસ્પતિ કોષની કોષ દિવાલમાં મુખ્યત્વે સેલ્યુલોઝ પદાર્થ આવેલો છે. તે વનસ્પતિને બંધારણીય મજબૂતાઈ આપે છે. હવે તેના કાર્યો જોઈએ તો તે કોષનો આકાર જાળવી રાખે છે. તે કોષમાં પાણી અને પ્રવાહીમાં રહેલા પદાર્થને પ્રવેશવા દે છે, જેથી જીવંત કોષ દ્વારા પદાર્થનો વિનિમય શક્ય બને છે. તે કોષને વધુ પડતા જલ શોષણથી બચાવે છે. તે કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે. રોબર્ટ હુકનું કાર્ય સમજાવો. તો રોબર્ટ હુક નામના અંગ્રેજ વૈજ્ઞાનિકે સોળસો પાસઠમાં પ્રાથમિક સૂક્ષ્મદર્શક યંત્રમાં બાટલીના બૂચના પાતળા છેદનું નિરીક્ષણ કરતા તેમાં તેમને મધપૂડાના ખાના જેવી રચના જોવા મળી. તેને કોષ તરીકે ઓળખાવી. કોષ શબ્દ સેલ્યુલા લેટિન શબ્દમાંથી મેળવ્યો છે, જેનો અર્થ નાનો ઓરડો થાય છે. ત્યાર પછી છે તફાવતના બે બે મુદ્દા લખો. એમાં સમભાજન અને અર્ધીકરણ. સમભાજન, તેમાં સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા મૃત કોષ જેટલી જ જળવાઈ રહે છે. અર્ધીકરણ, તેમાં સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા મૃત કોષ કરતાં અડધી હોય છે. સમભાજનને અંતે બે બાળક બાળક બાળકોનું નિર્માણ થાય છે. અર્ધીકરણને અંતે ચાર બાળકોષોનું નિર્માણ થાય છે. સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં સમભાજન મદદરૂપ છે. અર્ધીકરણ, સજીવોમાં પ્રજનન માટે જરૂરી જન્ય કોષોના નિર્માણ અને અર્ધીકરણ આવશ્યક છે. ત્યાર પછી આપણે જોઈએ ખાસ તમારા માટે આપણે ધોરણ નવના વિદ્યાર્થીઓ માટે આપણે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયનો બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલો છે. અને આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે એની અંદર તમને દરેક વિષય, એટલે કે આ જે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન છે તેમના દરેક પાઠના એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથેના, સરળ સમજૂતી સાથેના recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ અને માત્ર આખા વર્ષની ફી ચારસો નવ્વાણું રૂપિયામાં તમને આ બ્રહ્માસ્ત્ર બેચ જે છે તે ઉપલબ્ધ થઈ જવાનો છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન્ટ થઈ શકો છો. દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે, તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈન્ટ થઈ જવું. ત્યાર પછી છે વિભાગ સી. નીચે આપેલા પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં મુદ્દાસર ઉત્તર લખો. માહિતીસભર નોંધ લખો. રંજક કણો અને પ્લાસ્ટિડ્સ, એમાં છે રંજક કણો. તો જુઓ, રંજક કણોમાં રંગ કણો એટલે કે ક્રોમોપ્લાસ્ટ અને રંગવિહીન કણો એટલે કે લ્યુકોપ્લાસ્ટ. તો જો ક્લોરોફિલ રંજક દ્રવ્ય ધરાવતા રંજક કણને હરિત કણ કહે છે. હરિત કણ ક્લોરોફિલ ઉપરાંત પીળા રંગના ઝેન્થોફિલ અને નારંગી રંગના કેરોટીન રંજક દ્રવ્ય ધરાવે છે અને હરિતકણ પ્રકાશ સંશ્લેષણ માટે અગત્યના છે. એવી રીતે રંગવિહીન કણો જોઈએ તો તેમાં સ્ટાર્ચ, ચરબી અને પ્રોટીન કણિકાઓનો સંગ્રહ થાય છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો રંજક કણની રચના દર્શાવેલી છે. ત્યાર પછી બીજું છે સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર અને તેની કોષ ઉપર થતી અસર સમજાવો. તો સાંદ્રતાના આધારે દ્રાવણના ત્રણ પ્રકાર છે: સમસાંદ્ર દ્રાવણ, અધોસાંદ્ર દ્રાવણ અને અધિસાંદ્ર દ્રાવણ. એની અસર જે છે તે અહીંયા આપણે દર્શાવેલી છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની આ જે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો તમે હજુ પણ આ પીડીએફ નથી જોઈ તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, જરૂરથી ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તમારે સ્વાધ્યાય પોથીના લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના આશરે નેવુંથી એકસો વીસ શબ્દમાં માંગ્યા મુજબ સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, અંતઃકોશરસ જાળના સ્થાન, રચના, પ્રકાર અને કાર્યની સમજૂતી આપો. તો સ્થાન, સુકોષ કેન્દ્રી કોષના સમગ્ર કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત રીતે પથરાયેલી પટલમય રચના છે. રચના તે લાંબી નલિકામય કે ગોળાકાર અથવા તો કોથળી જેવી પુટિકાઓ જેવી રચનાઓથી બનેલી આવૃત જાળીમય સ્વરૂપ ધરાવે છે. અંતઃકોશરસ જાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચનાને સમાન સ્વરૂપે હોય છે. કોષ વિભિન્ન કોષોમાં અંતઃકોશરસ જાળની રચનામાં વિવિધતા જોવા મળે છે. તે હંમેશા જાળીરૂપ તંત્રમય રચનાનું નિર્માણ કરે છે.
એમાં પ્રકારમાં જોઈએ તો ખરબચડી અંતઃકોશરસ જાળ, લીસી અંતઃકોશરસ જાળ, ત્યાર પછી તેના કાર્યો પણ આપણને આપેલા છે. ત્યાર પછી છે બીજું સુકોષ કેન્દ્રીય કોષ નું કોષ કેન્દ્ર સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કોષ કેન્દ્ર, પટલ અને રંગસૂત્રીય દ્રવ્ય આવી રીતે અહીંયા આપણે દર્શાવેલું છે. તમે પણ વીડિયો સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો તમારી બુકની અંદર લખી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની અને કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે માત્ર ને માત્ર ઓસીસી એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી પ્લસ ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, આઈએમપી પ્રશ્નો છે, અસાઇનમેન્ટ છે. કોઈપણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કોષ વિભાજન એટલે શું, તેનું મહત્વ જણાવી કોષ વિભાજનના પ્રકાર સંક્ષિપ્તમાં જણાવો. તો કોષ વિભાજન એટલે નવા કોષનું નિર્માણ થવાની ક્રિયા. કોષ વિભાજનની અગત્યતા તો મૃત અને ઈજાગ્રસ્ત કોષોના સ્થાને નવા કોષોનું નિર્માણ કરી પેશીઓનું સમારકામ કરવા માટે. બીજું, પ્રજનન માટે જન્યુ કોષોનું નિર્માણ કરવા માટે અને ત્રીજું, સજીવોમાં વૃદ્ધિ માટે. કોષ વિભાજનના પ્રકાર તો સમભાજન, ત્યાર પછી આ પહેલો પ્રકાર હતો, ત્યાર પછી છે બીજું અર્ધીકરણ. આવી રીતે આપણે આ જે કોષ વિભાજનના પ્રકારો છે એ પણ અહીંયા સરળ અને સચોટ રીતે સમજાવેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ નવના વિજ્ઞાન વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, તમને આ સ્વાધ્યાય પોથીના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, આપણી આ ચેનલનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ એટલે કે ઓસીસી. તો ઓસીસી is the best, આ આપણી ટ્રેડમાર્ક કોમેન્ટ છે, જરૂરથી કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો.